બનાસકાંઠા લોકસભાના સાંસદ geniben thakor geniben thakor જ્યારથી લોકસભાના સાંસદ બન્યા ત્યારબાદથી વાવની વિધાનસભાની સીટ ખાલી પડી હતી. એ ખાલી સીટ ઉપર પેટા ચૂંટણી યોજાવાની હતી અને પેટા ચૂંટણી પણ યોજાઈ ચૂકી. પેટા ચૂંટણી યોજાયા બાદ આ પેટા ચૂંટણીમાં મતદાન પણ પૂર્ણ થઈ ચૂક્યું. જો કે મતદાનની પહેલા જ્યારે ઉમેદવારોના નામ જાહેર કરવાના હતા ત્યારે geniben thakor એ મહત્વપૂર્ણ નિવેદન આપી રહ્યા હતા. અનેક વખત તેમના નિવેદનો સામે આવી રહ્યા હતા. જો કે આ તમામ નિવેદનો બાદ ત્યાં ગુલાબસિંહ રાજપૂતનું નામ નક્કી થયું, સામે સ્વરૂપજી ઠાકોર આવ્યા અને અપક્ષની અંદરથી mavji chaudhary આવ્યા. mavji chaudhary, ગુલાબસિંહ રાજપૂત અને સ્વરૂપજી ઠાકોર, આ ત્રણ વચ્ચે આ ખરાખરીનો જંગ હતો. ઠાકોર મતદારોને રીઝવવા માટે ગેનીબેન ઠાકોરે ગુલાબસિંહ રાજપૂત માટે હર હંમેશા અને આખા મતદાનમાં ચૂંટણી પ્રચાર દરમિયાન તેમની સાથે ને સાથે જોવા મળ્યા. આ ચૂંટણી પ્રચારમાં તેમની સાથે રહીને ઠાકોર સમાજને રીઝવવાનો પ્રયત્ન પણ કર્યો. જો કે સામે પક્ષે સ્વરૂપજી ઠાકોરમાં ઠાકોર સમાજના મતદારોને રીઝવવા માટે અલ્પેશ ઠાકોરની એક વિશેષ જવાબદારી આપવામાં આવી હતી. અને આ તમામની વચ્ચે બનાસકાંઠાની અંદર અરંટવા ગામ ખાતે એક સામાજિક કાર્યક્રમ અને એ જ કાર્યક્રમની અંદર geniben thakor અને mavji chaudhary સહિતના તમામ દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત હતા. ગુલાબસિંહ રાજપૂત એ ફોર્મ ભર્યાના પહેલા દિવસથી જ તેઓ કહેતા હતા કે અમારી લડાઈ એ માત્ર ને માત્ર mavji chaudhary સામે છે. Mavji ચૌધરીએ એ વાવ બેઠકની અંદર પોતાની મજબૂત દાવેદારી નોંધાવી હતી કે જેના કારણે વાવ બેઠક એ ટોક ઓફ the ટાઉનની ચર્ચાની અંદર સામેલ થઈ હતી અને આ વાવ બેઠકની વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું હતું. વાવ બેઠકની અંદર mavji chaudhary અને geniben thakor એ બંને ચૂંટણી પ્રચારની અંદર તો જોવા મળ્યા હતા. Mavji ચૌધરીએ ભાજપ અને કોંગ્રેસ ઉપર બંને તરફ આકરા પ્રહાર પણ કર્યા હતા. જો કે હવે એક સામાજિક કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન mavji chaudhary અને geniben thakor એ બંને બાજુ બાજુમાં બેઠા હતા અને આ કાર્યક્રમ દરમિયાન અનેક વખત ગેનીબેન અને mavji chaudhary વચ્ચે ચર્ચાઓ પણ થઈ. geniben thakor એ લોકસભાના સાંસદ છે, જ્યારે mavji chaudhary એ વાવ અને થરાદ બેઠક જ્યારે એક હતી ત્યારે તેઓ ત્યાંના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. જ્યારે તેઓ ધારાસભ્ય હતા તે દરમિયાન જે સરકાર હતી તે સરકારના ખૂબ જ નજીકના પણ માનવામાં આવી રહ્યા છે અને સાથે ચૌધરી સમાજનું જે વીસ મુદ્દા અમલીકરણને લઈને એક જે સંસ્થા છે તેના કેબિનેટ સ્તરના મંત્રી પણ તેઓ રહી ચૂક્યા છે.
Mavji Chaudhary જ્યાં ઉપસ્થિત હતા ત્યાં જ geniben thakor એ મંચ ઉપર થોડા સમય બાદ આવે છે અને બંને નેતાઓ એકબીજાની બાજુમાં બેસે છે. ફરી એકવાર એ ચર્ચાઓ જોર પકડે છે, એટલા માટે ચર્ચાઓની શરૂઆત થઈ કે Mavji Chaudhary, geniben thakor અને ગુલાબસિંહ રાજપૂત આ ત્રણ દિગ્ગજ નેતાઓ એક ટેબલ ઉપર જમવા બેઠા હતા અને તેનો ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો હતો. અને એ જ વાયરલ ફોટો બાદ એ જ દિવસનો એ કાર્યક્રમ અને એ કાર્યક્રમની અંદર Mavji Chaudhary અને geniben thakor બંને બાજુ બાજુમાં બેઠા હતા અને બંને એકબીજા સાથે ચર્ચાઓ કરી રહ્યા હતા. આમ તો માવજી ચૌધરીએ વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ બે થી ત્રણ સભા જે છે તેની અંદર તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સભાઓની અંદર માવજી ચૌધરીએ ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર પણ કર્યા હતા. કોંગ્રેસ તરફ તેમને થોડા એવા આકરા પ્રહારો કર્યા હોઈ શકે, પરંતુ દરેક વખત તેમના પ્રહાર હતા તે ભારતીય જનતા પાર્ટી તરફ હતા. જો કે કોંગ્રેસ પહેલેથી જ એવું માનતી હતી કે આ બેઠકની અંદર જ્યારે પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ અને તમામ ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા છે ત્યારે અમારી ટક્કર સીધી Mavji Chaudhary માટે એટલા માટે છે કે તેઓ અહીંના મજબૂત દાવેદાર છે. માવજી ચૌધરીએ પહેલેથી જ કહેતા આવ્યા હતા કે વાવ વિસ્તારની જનતાએ મને કહ્યું, મારા સમાજે મને કહ્યું, એટલા માટે મેં ફોર્મ ભર્યું છે અને એટલા માટે હું આ તમામની વચ્ચે આ ઉંમરે ચૂંટણી લડવા આવ્યો છું. પરંતુ સ્ટેજ ઉપર geniben thakor અને Mavji Chaudhary આ બંનેની ચર્ચાઓ ફરી એકવાર જોર થઈ છે. જ્યારે બે દિવસ પહેલા જે સોશિયલ મીડિયા ઉપર જે ફોટો વાયરલ થઈ રહ્યો હતો, એક ટેબલ ઉપર બેઠા હતા અને ત્યાં ત્રણ ત્રણ નેતાઓ એક સાથે જમી રહ્યા હતા, એ દરમિયાન પણ Mavji Chaudhary અને geniben thakor એ બંને સાથે સાથે બેઠા હતા અને સામે ગુલાબસિંહ રાજપૂત બેઠા હતા. જો કે આ મંચ ઉપર પણ ગુલાબસિંહ રાજપૂત પણ ઉપસ્થિત હતા અને તેમની સાથે તેમના હનુમાન બનીને જે પ્રચાર દરમિયાન ફરતા હતા તેઓ ઠાકરસિંહ રબારી પણ તે મંચ ઉપર ઉપસ્થિત હતા. પરંતુ ગુલાબસિંહ રાજપૂત એ ખુરશી ઉપર બેઠા હતા અને તેમના હનુમાન બનેલા ઠાકરસિંહ રબારી એ ગુલાબસિંહની સાથે બાજુમાં બેઠેલા જોવા મળ્યા હતા. બેઠક ચર્ચામાં એટલા માટે આવી હતી કે Mavji Chaudhary એ મુખ્ય કારણ હતું, પરંતુ આ તમામની વચ્ચે Mavji Chaudhary અને ગેનીબેન ઠાકોરની ચર્ચાઓ જે છે તે ફરી શરૂ થઈ છે. આપને શું લાગી રહ્યું છે આ બંને નેતાઓની ચર્ચાને લઈને? આ બંને નેતાઓએ કયા મુદ્દે ચર્ચા કરી? એકબીજાના કાનની અંદર જે ચર્ચાઓ થઈ એ ચર્ચાઓમાં કયો મુદ્દો હોઈ શકે? વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ચર્ચો ચર્ચાઓ હોઈ શકે કે પછી એ લોકસભાની અંદર થયેલી મુદ્દાઓને લઈને? જો વિધાનસભાના મતદાન અને તેના અંગે જો ચર્ચાઓ એ થઈ હોય તો એ કયા મુદ્દાઓ પર થઈ શકે? કેમ કે ગુલાબસિંહ રાજપૂત અને Mavji Chaudhary સાથે સ્વરૂપજી ઠાકોર ત્રણ ત્રણ ઉમેદવાર કહી રહ્યા છે કે અમે જે મતદાનના આંકડાઓ આવ્યા એ આંકડાઓનું એનાલિસિસ કર્યું છે અને ત્યારબાદ અમે જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરી રહ્યા છીએ. અમે ત્રણે ત્રણ ઉમેદવારો સાથે પણ વાતચીત કરી હતી. તમામે તમામ ઉમેદવારો કહી રહ્યા છે કે અમારી જીત નિશ્ચિત છે.
જોકે mavji chaudhary પણ કહી રહ્યા છે કે આ બેઠક ઉપર મારી જીત નિશ્ચિત છે. આપનું શું માનવું છે geniben thakor અને સાથે mavji chaudhary સાથે થયેલી આ ચર્ચાને લઈને? કયા મુદ્દા ઉપર ચર્ચા થઈ હોય? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને જોતા રહેજો ન્યૂઝ રૂમ અને સબસ્ક્રાઈબ પણ કરજો. નમસ્કાર.